ભારતની તાકાત સમગ્ર વિશ્વ સ્વીકારે છે. આ વાતના પુરાવા તાજેતરમાં આવેલી એક રિપોર્ટમાં મળી આવ્યા છે. તાજેતરમાં ઓસ્ટ્રેલિયાની થિંક ટેન્ક લોવી દ્વારા જાહેર કરાયેલી એશિયા પાવર ઇન્ડેક્સ રિપોર્ટની રેન્કિંગમાં ભારત અમેરિકા અને ચીન બાદ ત્રીજો સુપર પાવર દેશ બની ગયો છે. આ રેન્કિંગમાં ભારતે રશિયા અને જાપાન જેવા દેશોને પણ પાછળ છોડી દીધા છે. આ ઇન્ડેક્સમાં ભારતનો સ્કોર 39.1 છે, જ્યારે જાપાન 38.9ના સ્કોર સાથે આ યાદીમાં ચોથા સ્થાને છે. ઉપરાંત આ યાદીમાં પાડોશી દેશ પાકિસ્તાન ભારતથી ખૂબ જ પાછળ જોવા મળી રહ્યો છે. લોવી રિપોર્ટમાં આ વાતનો ખુલાસો કરવામાં આવ્યો છે. એશિયામાં શક્તિ સંતુલન હજુ પણ અમેરિકા અને ચીનના હાથમાં છે, પરંતુ ભવિષ્યમાં ભારત આ સ્થિતિ બદલી શકે તેમ છે. બીજી તરફ ચીનની આર્થિક અને સૈન્ય વૃદ્ધિ સતત ચાલુ છે, પરંતુ તેની શક્તિ સ્થિર થઈ ગઈ છે. રિપોર્ટમાં બતાવવામાં આવ્યું છે કે ચીનની શક્તિ ન વધી રહી છે કે ન ઘટી રહી છે, જ્યારે અમેરિકા તાકાત મામલે હજુ પણ 8માંથી 6 ક્ષેત્રોમાં આગળ છે. ઉપરાંત ભારતની સ્થિતિમાં પણ મોટો સુધારો થયો છે.